ભાવનગર શહેરની વાત કરીએ તો ભાવનગરમાં હત્યામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. 2 વર્ષ પૂર્વે થયેલી યુવાનની હત્યામાં સંડોવાયેલ મુખ્ય આરોપીને આજીવન કેદની સજા થઈ છે. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર પાનવાડી વિસ્તારમાં નજીવી બાબતે બોલાચાલી થતાં એક યુવાન ઉપર છ શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરતા તેનું મોત નીપજ્યું હતું, જેમાં આ અંગેનો case Bhavnagar Principal District and Session જજ મુલિયા સાહેબની અદાલતમાં ચાલી જતા મુખ્ય આરોપીને આજીવન કેદની સજા અને બીજા બે આરોપીઓને નાની મોટી સજા ફટકારી હતી, જ્યારે અન્ય ત્રણ આરોપીને શંકાનો લાભ લઈ આપીને છોડી મૂકી અદાલતે આદેશ કર્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.